બ્રાદર ચાલવાની ચાર ફૂટ જગ્યા પચાવી પાડી પાંડેસરામાં પોલીસે જ ફૂટપાથ પર દબાણ કરી નવી ચોકી ઉભી કરી સામાન્ય નાગરિકો ઘરના દુકાનના દુકાનોના દબાણો દૂર કરતી કોર્પોરેશન અને પોલીસ હવે સુરત પોલીસ દ્વારા સુરતના પાંડેસરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ પોલીસ ચોકી બનાવવામાં આવી છે એ દૂર કરશે કે નહીં તે મુદ્દો ઉભો થયો છે સુરતના પાંડેસરામાં ગેરકાયદેસર બનાવવામાં આવેલ પોલીસ ચોકી ઇમારત ડિમોલિશન કરવા માટે ગૃહ રાજ્યમંત્રી અને મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે સુરતના રહેવાસ દ્વારા સુરત શહેરની ટ્રાફિકની સમસ્યાઓ વધતી મુદ્દે રસ્તાઓ પર થઈ રહેલ દબાણ અને પાર્કિંગ વગર રોડ અડીને બનાવવામાં આવેલ બાંધકામોની એક ફરિયાદ કરી છે જેમાં દબાણ મુદ્દે કાયદાકીય નિરીક્ષણ કરવા જવાબદાર ખાતું સુરત મહાનગરપાલિકા અને સુરત શહેર પોલીસ ખુદ આ પ્રકારના ગેરકાયદેસર કામો કરે ત્યારે નાગરિકો ફક્ત ગુનામાં કેમ આવે છે મુદ્દે રજૂઆત કરી છે તેમણે ફરિયાદમાં લખ્યું છે કે સરકારના અને તંત્રના જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કેમ નથી થતી અને આવા ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા વિલંબ કેમ કરે છે જેમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ પોલીસ ચોકી પાંડેસરાને તોડવામાં કેમ નથી આવતી અરજદાર સંજય ઈઝાવા ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ પોલીસ ચોકી પાંડેસરા સુરત ખાતે બનાવવામાં આવેલ કાર્યાલયનું બાંધકામ મહાનગરપાલિકાના નીતિ નિયમ મુજબ નથી અને કોઈ મંજૂરી લેવામાં આવેલ નથી બાંધકામ અંગે કોઈ પ્લાન પાસ કરાવવામાં આવેલ નથી અને રજા ચિઠ્ઠી મળેલ નથી બાંધકામ રોડ સીમાથી મિનિમમ ત્રણ મીટરની અંતર જાળવવામાં આવેલ નથી ગુજરાત હાઉસિંગ બોર્ડ પોલીસ ચોકી પાંડેસરા સુરત ખાતે બનાવવામાં આવેલ કાર્યાલયના બાંધકામ રોડ સીમાથી પણ આગળ બનાવવામાં આવેલ છે

સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સૌ ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડી પ્રજાપતિએ જણાવ્યું કે આ પોલીસ ચોકીના બાંધકામ અંગેની કોઈ અરજદારની ફરિયાદ મારી પાસે આવી નથી સોમવારે અરજી મુદ્દે જાણકારી પ્રાપ્ત કરી માહિતી આપવામાં આવશે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે